તો ભરૂચના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ વીજળીના કડાકા ભડાકા સાથે શરૂ થયો છે વરસાદના નીચાણવાળા વિસ્તારોને પાણી પાણી કરી ચૂક્યો છે નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ જવાને કારણે ભરૂચના જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે પરિસ્થિતિનું નિર્માણ થયું છે દ્રશ્યોની અંદર આપ સ્પષ્ટ જોશો કે ભારે વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે અલગ અલગ વિસ્તારની અંદર દ્રશ્યો જે છે તે ભારે વરસાદને લઈને આવી રહ્યા છે ભરૂચમાં જે આગાહી હતી તે પ્રમાણેનો વરસાદ જોવા મળી રહ્યો છે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થયો છે સાંજનો સમય હતો અને વરસાદની શરૂઆત થતા અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની પણ શરૂઆત થઈ છે વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા ભાવિન પાસેથી મેળવીશું ભાવિન શું પરિસ્થિતિ છે ભરૂચની જે રીતે દક્ષિણ ગુજરાતના બાકી જિલ્લાઓમાં થયું છે શું તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે જી ભરૂચમાં સવારથી જ કાળા ડબંગ વાદળો છવાયો હતા બપોર પછી અચાનક વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ વરસી રહ્યો છે અચાનક વરસાદ આવવાની આવવાથી જનજીવન પણ અસ્તવ્યસ્ત થવા પામ્યું હતું હજી વરસાદ ચાલુ છે ખરા ખેતરોમાં પાકને પણ નુકસાન થવા પામ્યું છે ખેડૂતો ચિંતાતુર થયા છે ખેતરોમાં પાણી જ પાણી જોવા મળ્યું છે અને ભરૂચમાં જળબંબાકારની પરિસ્થિતિ અત્યારે પામવા પામી છે માહિતી વિસ્તારો છે અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ અંદર અરવલ્લીના માલપુરમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે માલપુર મોરડુંગરી મેડી ટીમ્બામાં વરસાદી માહોલ છે ગોવિંદપુર મંગલપુર રઘુનાથપુર વિનાયકનગરમાં વરસાદ માલપુરના રાજમાર્ગ પર વરસાદી પાણીના વહેણ જોવા મળી રહ્યા છે વહેલી સવારથી જર્મર વરસાદ બાદ બપોર બાદ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો અસહ્ય ઉકરાટ બાદ વરસાદ થતા ઠંડક પ્રસરી ગઈ છે મોટાભાગના અરવલ્લીના વિસ્તારો જળમગ્ન થઈ ચૂક્યા છે વધુ જાણકારી ન્યુઝિન સંવાદદાતા હાર્દિક પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે હાર્દિક અરવલ્લીની શું પરિસ્થિતિ છે મેઘરાજા કોપાયમાન થયા હોવાની જાણકારી છે સિદ્ધાર્થ ચોક્કસ થી અરવલ્લી જિલ્લામાં બે દિવસના વિરામ બાદ ફરીથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે કડારીબાગ વાદળોએ જિલ્લાને ઘેર્યું છે ખાસ કરીને માલપુર નગરમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને માલપુર મોરુગરી મીટી

મહેસાણાના વાતાવરણમાં બપોર બાદ પલટો આવ્યો છે બે દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થઈ ગયો છે સવારથી બફારા બાદ વરસાદથી ઠંડક પ્રસરી ગઈ છે વધુ જાણકારી ન્યૂઝ એટીન સંવાદદાતા કેતન પાસેથી મેળવીશું કેતન મહેસાણાની શું પરિસ્થિતિ હાલમાં વરસાદને લઈને ચોક્કસ થી સીધા જણાવી દઉં કે મહેસાણામાં બપોર બાદ એક વાતાવરણ પલટો હતો અને જે ગરમી પડી ગઈ હતી અસહ ગરમી બાદ એકાએક પલટા બાદ વરસાદની શરૂઆત ધમાકેદાર વરસાદ હોય છે તે વરસાદી ઝાપટું જોવા મળ્યું હતું જેના કારણે જે વાતાવરણમાં જે ઠંડક પસરાઈ હતી તે બીજી બાજુ મહેસાણા શહેરના જે બે નાળા હોય છે તેમાં પાણી ભરાઈ જતા ચોક્કસથી સ્થાનિક લોકો અને જે વાહન ચાલકો હોય છે તેને પારંપાર વારંવાર જે મુશ્કેલીઓનો સામનો કરવામાં આવ્યો હતો પરંતુ અસહ ગરમી ભારે વરસાદની શરૂઆત જે તે થઈ ગઈ છે અમદાવાદ શહેરમાં પણ વરસાદ શરૂ થયો છે આરટીઓ બાપુનગર નરોડા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ પવન સાથે ધોધમાર વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે તો અમદાવાદના એક તરફનો વિસ્તાર પાણી પાણી થઈ ગયો છે અનેક વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા અને વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે પરંતુ જે વિસ્તારો છે છે ત્યાં આગળ ભારે વરસાદ થયો સ્પષ્ટ જળ જમાવની જે પરિસ્થિતિ છે છે તે દ્રશ્યોની અંદર જોવા મળી રહી સાંજના સમયે વિઝિબિલિટી જે છે તે એકદમ ઘટી જવાની પરિસ્થિતિનું પણ નિર્માણ થયું છે અલગ અલગ દ્રશ્યો અમદાવાદ શહેરના અમે આપને બતાવી રહ્યા છે કે જ્યાં આગળ સાંજ થતા ભારે વરસાદ વરસી ગયો છે આરટીઓ વિસ્તાર બાપુનગર વિસ્તાર અમદાવાદની શું પરિસ્થિતિના વિસ્તારો છે ને ખાસ કરીને વાત કરીએ તો જે આરટી વિસ્તાર છે નવા વાડ આ સિવાય જે પૂર્વ વિસ્તાર છે નિકોલ વટવા નરોડા ઇધનપુર આ તમામ જે વિસ્તાર છે કે જ્યાં હાલ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે કાળા ડિબાંગ વાદળો છે તે ચારે વધુ જોવા મળી રહ્યા છે અને ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે જે રીતે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી હતી કે અમદાવાદ સહિતના જે વિસ્તારો છે કે જ્યાં કેટલાક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ તો કેટલાકમાં મધ્યમ વરસાદ વરસી શકે છે તે પ્રમાણે અમદાવાદના મોટાભાગના વિસ્તારો છે કે જ્યાં હાલ વરસાદની શરૂઆત થઈ ચુકી છે આમ તો વાત કરીએ તો સવારથી જ વરસાદી વાતાવરણ સર્જાયું હતું અને છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો હતો જયારે હાલ ચારે તરફ જે કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા છે અને વરસાદ વરસી રહ્યો છે ઋત્વિક સૌથી વધારે મહત્વની વાત કયા કયા વિસ્તારોમાં જળ જમાવની પરિસ્થિતિ હાલમાં નોંધાઈ રહી છે વાત કરીએ તો જે મહત્વના વિસ્તારની વાત કરીએ તો જે આરટીઓ સુભાષ સાબરમતી અને જે પૂર્વ વિસ્તાર છે કે જ્યાં હાલ જે વાતાવરણ છે તે પણ જોવા મળ્યું અને કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા છે જે ગાંધીનગર તરફ ની વાત કરીએ તો એ બાજુ પણ વરસાદે માહોલ સર્જાયો છે અને ચારે તરફ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને હાલમાં જે રીતે પરિસ્થિતિ ઋતુવી જણાવી રહ્યા છે મોટાભાગના વિસ્તારો અમદાવાદના જે છે ત્યાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે સમાચારમાં હાલ રોકાઈશું એક વિરામ માટે વિરામ બાદ નજર કરીશું અન્ય મહત્વની ખબરો પર વરસાદ ચાલુ છે મેઘરાજાની તોફાની બેટિંગ બાદ બે ત્રણ દિવસથી રાજ્યભરમાં વરાપ નીકળી છે ઉઘાડ નીકળતા લોકોએ રાહતનો શ્વાસ લીધો ઓગસ્ટમાં થયેલા આકાશી આક્રમણથી હજુ લોકોને કળ વળી નથી ત્યાં ફરી ગુજરાતને ઘમરોળવા માટે મેઘરાજા આવી રહ્યા છે હવામાન વિભાગે આગાહી કરી છે કે આવતીકાલથી ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થશે આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં સામાન્યથી ભારે વરસાદ પડી શકે છે બે સપ્ટેમ્બરે સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે ત્રણ સપ્ટેમ્બરના રોજ અમરેલી ભાવનગર આણંદ વડોદરા ભરૂચ નર્મદામાં અતિભારે વરસાદની આગાહી છે સાથે અમદાવાદ સુરેન્દ્રનગર ગાંધીનગર સુરતમાં પણ પડી શકે છે મેઘ કહેર ચાર સપ્ટેમ્બરે કચ્છ બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા ગાંધીનગર અમદાવાદમાં અને સાથે ખેડાનો પણ વારો પાડી દેશે મેઘરાજા તો પાંચ સપ્ટેમ્બરે બનાસકાંઠા પાટણ મહેસાણા સાબરકાંઠામાં ભારે વરસાદ છે

મારામારી ના દ્રશ્યો છે ભરૂચના અહીં લુક્કાઓ બેફામ બની ગયા છે ત્યારે બે થી ત્રણ લોકો અસામાજિક તત્વો પંદર થી વધુ લોકોના ટોળાએ ધોળાઈ કરી નાખી ભરૂચના આમુદ પોલીસ સ્ટેશનમાં બે થી ત્રણ યુવાનોને માર મારવામાં આવ્યો આ લુક્કાઓએ મારામારી કરી બાદમાં ફરાર થઈ ગયા ત્યારે પોલીસ મથક નજીક ઉભેલા લોકોએ યુવાનોને ઘેરી લીધા બાદમાં ત્રણેય ટપોરીઓને મારી મારી અથમુવા કરી નાખ્યા કોઈ ટીકા પાટુનો માર માર્યો કોઈ લાફાવાળી કરી અમદાવાદ પૂર્વમાં જામ્યો વરસાદી માહોલ બાપુનગર નિકોલ અને નરોડામાં વરસાદ રસ્તાઓ પર ભરાયા પાણી મિશ્ર શાળામાંથી બાળકોનું ધોધમાર વરસાદમાં કમ્પાઉન્ડ પાણીમાં ગરકાવ વડોદરામાં પૂરની સ્થિતિ બાદ હર્ષ સંઘવીની રિવ્યુ શરૂ કરી દેવાઈ સહાય તેજ ગતિથી શરૂ કરાયું સફાઈ અભિયાન